Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. લક્ષ્મીપુરા વિસ્તારમાં સહયોગ સ્પેસ કોમ્પ્લેક્ષના બેઝમેન્ટમાંથી યુવતીનો મૃતદેહ મળ્યો. લક્ષ્મીપુરા પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ તેમજ એફએસએલની ટીમો પહોંચી ઘટના સ્થળે. મૃતક યુવતીનો પરિવાર પણ ઘટના સ્થળે દોડી આવ્યો. બી ડિવિઝન એસીપી આરડી કુવાનું નિવેદન. યુવતીએ સાતમા માળેથી પડતું મૂકી આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. મૃતક યુવતી મોડી રાત્રે કોમ્પ્લેક્સના પાછળ દરવાજાથી આવતી સીસીટીવીમાં દેખાઈ રહી છે. મૃતક યુવતી જીએસએફસી કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. યુવતી કોમર્શિયલ બિલ્ડિંગમાં કેવી રીતે આવી તેની પણ હાલ તપાસ ચાલી રહી છે. આત્મહત્યા કે હત્યા તે દિશામાં પણ પોલીસે તપાસ કરી રહી છે.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલ હતો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહયોગ એપાર્ટમેન્ટમાંથી કોઈ મહિલાએ ભૂસકો મારેલો છે અને ફર્શ પર નીચે પડેલા છે. જે અનુસંધાને લક્ષ્મીપુરાના અધિકારી અને એમની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચેલ હતા. એફએસએલના અધિકારીઓ પણ આવી ગયેલ હતા. સમગ્ર ઘટના એવી છે કે ભોગ બનનાર જે છે એ અભ્યાસ કરે છે પ્રથમ વર્ષમાં અને એમને ત્યાંથી પંચનામું એ કરી અને પીએમ માટે હોસ્પિટલમાં લઈ આવેલા છે.
શું છે પ્રાથમિક, શું છે સાહેબ?
હજુ કોઈ કારણ જાણવા મળેલું નથી. એમનો મોબાઈલ જે સાતમા માળેથી મળેલો હતો, એટલે સાતમા માળેથી એમને જમ્પ કરેલો છે. ગેટ પરના સીસીટીવી ફૂટેજ ઉપરથી એવું માલુમ પડે છે કે બેઝમેન્ટમાંથી એ સાતમા માળે પગથિયાં ચડીને જાય છે અને સાતમા માળેથી સીડી ચડે છે એટલું છેલ્લું સીસીટીવી ફૂટેજ આવે છે અને ત્યાંથી એ જમ્પ મારેલો છે.
ક્યાં રહે છે યુવતી? યુવતી ક્યાં રહે છે?
એ ભોગ બનનાર જે છે એ ત્યાં નારાયણ ગાર્ડનની પાસે જ રહે છે.